મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું અત્યારે મકાઈ બાફવા કરું છું. છોકરાઓને ખાવી હતી મકાઈ, એટલે મકાઈ લાયા છે, એટલે મકાઈ બાફવા કરું છું. વિડીયોમાં બન્યા રહો. મકાઈ લઈ લીધી છે. અમે મકાઈ બાફવા કરીએ છીએ અત્યારે અડધી રાતે. આ મકાઈ હમણાં જ લાયા હતા થોડી કલાક પહેલાં. તો અત્યારે બધાને મકાઈ ખાવાનું મન થઈ ગયું છે, એટલે બાફવા માટે મૂકશું મકાઈ. આવી રીતે કટકા કરી નાખશું અને પછી કુકરમાં મૂકી દઈશું અને બાફવા માટે મૂકી દઈશું. વિડીયોમાં બન્યા રહો. નાખી દઈશું અંદર મીઠું. મીઠું નાખ્યા પછી હવે ચડવા માટે હવે ચડવા માટે મૂકી દઈશું, ઢાંકણું નાખી દઈશું અને પછી ચડવા માટે મૂકી દઈશું. થઈ ગઈ છો અને આ તો બે ફોલી નાખી અને આ તે ફોલી દેવાની ફટાફટ. મશીનની પણ જરૂર નથી, હું હાથથી જ ફોલું છું આવી રીતે. બધાને મશીનની જરૂર પડે, અમારે મશીનની જરૂર નહીં પડતી. એકવાર તમારે આવી રીતે એક લાઈન કાઢી નાખવાની, આવી રીતે. આખી લાઈન કાઢી નાખવાની આવી રીતે અને પછી આવી રીતે કરી દેવાની, એટલે ફટાફટ નીકળી જશે. જો વાર પણ લાગશે નહીં. અમે આવી રીતે જ એ કરું છું. અમારા મારા પપ્પાના ઘરે મકાઈ બહુ થાય છે, એટલે અમને પ્રેક્ટિસ થઈ ગયેલી છે, એટલે આવી રીતે અમે ફટાફટ દાણા કાઢી નાખીએ. જો એટલામાં તો મેં આટલા બધા કાઢી નાખ્યા છે. અમેરિકા મકાઈ છે. હવે અમે સોલી કાઢી છે અને દાણા અલગ કરી નાખ્યા છે. હવે અમે એને મસાલો કરી નાખશું. આ છે અમેરિકા મકાઈ. દેશી મકાઈ હોય એના દાણા નાના હોય છે ને અમેરિકા મકાઈ હોય એ મીઠી હોય છે અને આવી રીતે લાંબા દાણા હોય છે. આપતા વખત મીઠું નાખ્યું હતું, પણ અત્યારે થોડું ઓછું લાગે છે, એટલે થોડું મીઠું નાખી દઈશું. પછી થોડું ધાણા જીરું નાખશું.
અને થોડું લાલ મરચું તીખું નાખી દઈશું. એના પછી આ ગરમ મસાલો છે એ નાખી દઈશું. એના પછી લીંબુ લીંબુને નાખી દઈશું. લીંબુ નાખી દીધું. એના પછી આવી રીતે હલાઈ નાખશું. અમે આવી રીતે મકાઈ બાફીને ખાઈએ છીએ. તમે કેવી રીતે બાફીને ખાઓ છો, મસાલો કેવી રીતે કરો છો, કોમેન્ટમાં જણાવજો. અમે ચીઝ ને એવું નથી નાખતા, બસ આવી રીતે મસાલો કરીને ખાઈએ છીએ. તમારે જમવું હોય તો ચલો નાસ્તો કરવા માટે. અને અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય. અમે કેવી રીતે મસાલો બનાવ્યો કોમેન્ટમાં જણાવજો. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.